ઉમરેઠના ઓડ નોખા તલાવડી ચરામાં એક 35 વર્ષના યુવાનને કચડી નાખતા હોબાળો મચ્યો. ઉમરેઠના ઓડ નોખા તલાવડી ચરામાં એક 35 વર્ષના યુવાનને કચડી નાખતા હોબાળો મચ્યો છે. ગતરોજ તારીખ 3 મેના રોજ બપોરે 2:30 વાગ્યાની આસપાસ એક ઘટના બની, જેમાં એક 35 વર્ષના યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે ત્યાં ચરામાં ચાર લેતા ખેડૂત બહેનોને આ ઘટના નરી આંખે જોતા બૂમાબૂમ થતા આજુબાજુના વિસ્તારમાંથી ક્ષત્રિય રાજપૂત સમાજના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે ચાર લેતા ખેડૂત બહેનોએ ત્યાં જણાવ્યું હતું કે અશ્વિનને ડમ્પર ચલાવતા ચાલકે આગળથી ટક્કર મારી અને નીચે પડી ગયો હતો અને ડમ્પર રિવર્સ મારીને ડમ્પર ચડાવી દીધેલ. ત્યારબાદ આ ઘટના જોતા બૂમાબૂમ થતા તે ડમ્પર ચાલકો ડમ્પર અને ત્યાં ચાલતા મશીનો ચાલુ મૂકીને ચરા પાર ભાગી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ અશ્વિનના ભાઈ પણ આવી પહોંચ્યા હતા. ત્યારે અશ્વિનના કમર પર તથા પગની જાગ પર ફળી વળતા તે કશું બોલી શકતો ન હતો કે હલનચલન પણ કરી શકતો ન હતો. જેથી 108ને ફોન કરતા એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી અને તેમાં હાજર ડોક્ટરે અશ્વિનને મૃત જાહેર કરેલ હતો. આ બાબતે ખંભોળજ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આજુબાજુમાંથી કેટલાક મીડિયા કર્મીઓને પણ ફોન કરી બોલાવેલ હતા, કેમ કે સ્થાનિક પોલીસ આવીને મૃતદેહ લેવડાવવાની ઉતાવળ કરતા હતા અને જે ડમ્પરો હતા તે કોઈ કાર્યવાહી હાથ ધર્યા વિના એ વાહનો નીકળી જવા દો એવું કહેતા હતા. જેથી મીડિયાકર્મી તેમજ એડવોકેટ આવી જતા તુરંત જ આ બાબત આણંદ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા તુરંત જ ખાણ ખનીજ વિભાગની ટીમ દોડી આવેલ હતી.
આ ચરાનો ઇલાકો છે, આગળ કોમ ચાલે છે, ત્યાં આગળ એના ભાઈબંધો પહેલાં એ લોકો કામ કરતેલો, એમના જોડે ખબર નહીં એવું એ જોડે કામ કરતેલો, પણ એને ફોન મારીને બોલાવે, એમને શું આગળ મેટર થયો એ ખબર નહીં સારું, તો એને ફોન મારીને બોલાવે, આગળથી પેલું ડમ્ફર ચડાવ્યું, ફેર એ જે થોડું ઘણું એવું બચી ગયેલું, ફેર પાછું રિટર્ન ચડાવ્યું એ લોકોએ. એ લોકો ચાય લેવા જતું પબ્લિક હતું, જે લોકો લેડીઝ લોકો હતા એ લોકોએ જોયું. હવે એ લોકોએ હોવા કર્યું એટલે બધું એ લોકો તો બધું પડી મૂકીને નાહી ગયા, પણ બધું હોવા થયેલું પબ્લિક બધું ભેગું કર્યું, એ લોકો બધું મૂકીને નાહી ગયા છે.
આ નોખા તલાવડી વિસ્તાર ચરા વિસ્તાર છે. અહીંયા આગળ જીઆઈડીસીનું કામ ચાલે છે. તો એક ભાઈ અહીં નોખા તલાવડીના નજીકના છે, એમનું નામ છે અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ,
અને એમને કંઈક પહેલાં ડમ્ફર ચલાવતા હોય કે ખબર નહીં, એમના ફ્રેન્ડ અહીં ડ્રાઈવર,
એમને શું મોટર થઈ આપણને ખબર નહીં કશી ગઈ.
એમના ડ્રાઈવરો અહીં આગળ એમના ભાઈબંધો હતા, એ લગભગ ફોન કરીને બોલાય એવું વાત સાંભળી છે મેં. તો અહીં આવ્યા અને કદાચ સીધા મોઢે એમની પર ડમ્ફર ચડાવવામાં આવ્યું છે. હવે એ કેટલી હકીકત એ મને જાણવા મળ્યું છે, બરાબર. અને પછી કદાચ થોડું ઘણું જીવતા હતા તો રિવર્સ ગાડી મારી અને ફરી ચડાવ્યું, અને પછી એ ભાઈ ડમ્ફર ત્યાં આગળ મૂકી અને ભાગી ગયા છે.
એ જોવાવાળા ચાલ લેવા જતા
અને એ આ વાત મને જે ચાર લેવાવાળા બૈરા હતા એ એમણે કઈ જણાવી છે એમ.
પાંચ છ બૈરા તો એમને જણાવ્યું.
એ લોકોએ જોયું.